અમીરગઢ તાલુકાના ધનપુરા ઢોલિયા ગામના વતની સોલંકી મુકેશભાઈ હમીરજીએ અધિનિયમન 2005ના કાયદા મુજબ ધનપુરા ઢોલિયા ગ્રામ પંચાયતમાં માહિતી માગેલ હતી. જે માહિતીના આધારે અરજદારે ગામમાં અમુક કામના સ્થળ પર તપાસ કરતા વિકાસના કામોમાં ગેરરીતિ આચરેલ હોવાના આક્ષેપો કર્યા છે. જેમાં તેઓનું કહેવું છે કે ધનપુરા ઢોલિયા ગ્રામ પંચાયતમાં વિકાસના કામો હલકી ગુણવત્તાવાળા બનાવેલ છે, જેના કારણે સરકારી નાણાંના દુરુપયોગ થયેલ છે તેવા મીડિયા સમક્ષ આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા.
22/7/2023ના રોજ ધનપુરા ઢોલિયા ગ્રામ પંચાયતની અંદર માહિતી માગેલ છે. તે માહિતી અમને તલાટી કમ મંત્રી દ્વારા પૂરી પાડવામાં આવેલ છે. તે માહિતી સાથે રાખી અમે ઘટના સ્થળે તપાસ કરતા તેની અંદર 2થી 3 કામની અંદર મને શંકા જાય છે. તેની તાલુકા વિકાસ અધિકારીને મેં અરજી આપેલ છે. તે અરજીના અનુસંધાને સાહેબશ્રીને નમ્ર વિનંતી કે ઘટના સ્થળે આવી કાયદેસરની તપાસ કરે અને એમના ઉપર કાયદેસર કાર્યવાહી થાય તેવી અમારી માંગ છે.
ધનપુરાના અરજદાર શ્રી મુકેશભાઈ હમીરજીએ ગ્રામ પંચાયતની અંદર 24/7/2023ના રોજ માહિતી માંગેલ હતી અને એની માહિતીની અમે 30 દિવસની જે મુદત હોય છે માહિતી અધિકાર એક્ટ હેઠળ, એમાં અમે એ લોકો એમને પૂરી પાડેલ છે. અને માહિતી અધિકાર એક્ટ હેઠળ જો એમને 30 દિવસની અંદર માહિતી ન મળે તો તેઓ તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અપીલ કરી શકતા હોય છે. અને જો તેઓ અપીલમાં જાય અને અમને એવું લાગશે કે અમારા દ્વારા કોઈ આ માહિતી આપવામાં બાકી રહી ગઈ હોય, કોઈ ભ્રષ્ટાચાર હોય, તો અમે એ પૂરી પાડવા માટે સંમત છીએ, બંધાયેલા છીએ.